અને આ નાની નાની માછલીઓ જે પકડવામાં આવી છે ને, અને મેન મેન આરોપી તો ભાઈ જયરાજ છે, એને પકડો. ને જો આ પાંચ થી દસ દિવસની અંદરમાં આનો ન્યાય નહીં આવે ને, તો આખા ગુજરાતમાં કોળી સમાજ આંદોલન કરશે અને હું મારા સોશિયલ મીડિયાના પાવરથી આંદોલન.
તો હાલ મિત્રો, તમે બધા લોકો જાણો છો કે આજે છ તારીખને છ તારીખના રોજ સૌપ્રથમ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે ભાઈ પરસોત્તમભાઈ સોલંકીના બંગલા ખાતે હાલ સૌથી મોટી કોળી સમાજની બેઠક છે અને ક્યાંક ને ક્યાંક આ બેઠક પત્યા પછી ક્યાંક ને ક્યાંક જઈ રહ્યા છે ગાંધીનગર ખાતે. ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી સાથે મુલાકાત કરવા જઈ રહ્યા છે. જે નવનીતભાઈ છે તેને ક્યાંક ને ક્યાંક ન્યાય આપવા માટે હાલ જે કોળી સમાજના લોકોની જે એકતા દેખાય છે, એકતાને લઈને જે રીતે પરસોત્તમભાઈ સોલંકી હોય કે હીરાભાઈ સોલંકી હોય કે ગુજરાતના તમામ કોળી સમાજના લોકો હોય, હાલ ગુજરાતની અંદર જે રીતે કોળી સમાજના લોકોની જે એકતા દેખાય છે, આ એકતાને લઈને જે રીતે હાલ ગાંધીનગર ખાતે અજયભાઈ પહોંચવાના છે અને પહોંચ્યા પછી શું સૌથી મોટા સમાચાર મળશે, શું નવનીતભાઈને ન્યાય મળશે, ક્યાંક ને ક્યાંક તમને બધા લોકોને હું કહેવાનો છું તો આપણે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમે લોકો જાણો છો કે જે કોળી સમાજના લોકોની એકતા દેખાય છે, આ એકતા એ ખાલી એક જ નારો છે કે ભાઈ નવનીતભાઈને ક્યાંક ને ક્યાંક ન્યાય આપવામાં આવે. જો નવનીતભાઈને ન્યાય આપવામાં આવશે તો ક્યાંક ને ક્યાંક કોળી સમાજના લોકો છે, જો નહીં આપવામાં આવે તો ક્યાંક ને ક્યાંક આવનાર ટાઈમની અંદર સૌથી મોટું આંદોલન થઈ શકે છે. તો આંદોલન લઈને ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો શું કહેશો? ભાઈ નવનીતભાઈ છે હાલ ગુજરાતની અંદર ચર્ચામાં બન્યા છે, તેમનો ખૂબ જ એટલે ખૂબ જ સૌથી મોટો આક્ષેપ એ છે કે ભાઈ જે દરેકભાઈ છે તેમના ઉપર આક્ષેપ નાખ્યો છે કે ભાઈ તેમને મારા પર હુમલો કર્યો હોય. બાકી તમને શું લાગે છે? વિડીયો શેર કરી સબસ્ક્રાઇબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા વિડીયો તમારા સમક્ષ લાવતો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળીએ.